kheda જિલ્લાને કુપોષણ મુક્ત બનાવવાના સંકલ્પ સાથે kheda જિલ્લા પંચાયત દ્વારા કુપોષણ મુક્ત kheda જિલ્લા અભિયાન અંતર્ગત ડોક્ટર આંબેડકર હોલ, નડીઆદ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અભિયાન અંતર્ગત જિલ્લાના બાળકોને તબીબી તપાસ કરીને કુપોષિત બાળકોને તબીબી સારવાર અને પોષણક્ષમ ખોરાક પૂરો પાડી તેઓના પોષણ સ્તરમાં સુધારો કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ખાતે કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, જિલ્લા અધ્યક્ષ અજયભાઈ બ્રહ્મભટ્ટ, ધારાસભ્યો અર્જુનસિંહ, સંજયસિંહ, કલ્પેશભાઈ, યોગેન્દ્રસિંહ, રાજેશભાઈ, કલેક્ટર કે એલ બચાણી, ડીડીઓ શિવાનીબેન, વિભાગના અધિકારીઓ ઉપસ્થિત.
શ્રી સુનિલભાઈ દેસાઈ, લીલાબેન મુકેશભાઈ પરમારને સન્માનિત કરશે. ખૂબ તાલીઓ સાથે, ખૂબ તાલીઓ સાથે માનનીય ધારાસભ્યશ્રી તેમને પાંચસો બાળકોને જે આપણે કુપોષિતમાંથી પોષિત કરવાના છે તેમાંથી સન્માનિત કરવા.
આજરોજ કુપોષણ મુક્ત kheda અંતર્ગત જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી બેન શ્રી શિવાની ગોયલજી અને એમની ટીમ દ્વારા અને kheda જિલ્લાના જાગૃત સન્માનીય ધારાસભ્યો અને અમૂલના ચેરમેન ભાઈ શ્રી વિપુલભાઈ, માનનીય પંકજભાઈ સૌના માર્ગદર્શન હેઠળ kheda જિલ્લાને કુપોષણ મુક્ત બનાવવાનું એક અભિયાન શરૂઆત કરી હતી. હમણાં તાજેતરમાં એક પાયલોટ પ્રોજેક્ટ વીસમી સપ્ટેમ્બરના રોજ શરૂ કરવામાં આવ્યો. kheda જિલ્લાના અતિ કુપોષિત બાળકોમાં ગળતેશ્વર, ઠાસરા અને મહુધા તાલુકાના કુલ મળીને દોઢસો બાળકોને ચિહ્નિત કરવામાં આવ્યા. એ દોઢસો બાળકોને ચિહ્નિત કર્યા પછી, આઈડેન્ટિફાઈ થયા પછી સતત ત્રણ મહિના સુધી એને એક ન્યુટ્રીફાઈડ ફૂડ દાતાઓની મદદથી, વિશેષ કરીને અમૂલ જેવી સંસ્થાઓની મદદથી આપવામાં આવ્યું અને જેના કારણે એ કુલ દોઢસો બાળકોમાંથી માત્ર ત્રણ મહિનામાં એકસો ચાલીસ બાળકો આજે સ્વસ્થ છે, કુપોષિતની ડેફિનેશનમાંથી બહાર આવ્યા છે. એટલે ત્રણ મહિનામાં પંચ્યાસી ટકા કામ થયું છે. ત્યારે આવનારા સમયમાં જિલ્લાના પાંચસો બાળકોને અમે આવી જ ટાઈમલાઈન સાથે એને કુપોષિતમાંથી બહાર લાવીને સુપોષિત કરવાના લક્ષ્ય સાથે આજે એક સરસ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સૌ સન્માનીય ધારાસભ્યો, જનપ્રતિનિધિઓ અને તમામ સ્ટેક હોલ્ડર્સ જે આ કુપોષિત એ સાથે જોડાયેલા છે, દરેક વિભાગ જોડાયેલા છે, ફિલ્ડમાં કામ કરતા બહેનો અને ફિલ્ડ વર્કર જોડાયેલા છે. જે એનએફએચએસનો જે સર્વે આવ્યો, એ સર્વેના આધારે એ સર્વેમાં જે આંકડાઓ kheda જિલ્લાના હતા એના બદલે હવે જે દિશામાં કામ થઈ રહ્યું છે, અમને સૌને ચોક્કસ વિશ્વાસ છે કે ખૂબ ઝડપથી અમે કુપોષિતમાંથી સુપોષિત ક્ષેત્રમાં આવીશું. અને સાથે સાથે એક નવું કામ પણ અમે નક્કી કર્યું કે kheda જિલ્લામાં રહેતા ક્ષય દર્દીઓને પણ આઈડેન્ટિફાઈ કરીને નિક્ષય કરવાની દિશામાં સાથે મળીને કામ કરીશું.